Hello everyone, myself Doctor Neha J Patel. હું એક આયુર્વેદ કન્સલ્ટન્ટ છું અને છેલ્લા 20 વર્ષથી સુરતના કતારગામ અને સિટી લાઇટ વિસ્તારમાં આયુર્વેદિક પ્રેક્ટિસ કરું છું. હું સ્પેશિયલી ગર્ભ સંસ્કાર, સુવર્ણપ્રાશન સંસ્કાર, ઇનફર્ટિલિટી અને ગાયનેક અને ચિલ્ડ્રન્સ પ્રોબ્લેમને સોલ્વ કરું છું. તો આજે આપણે વાત કરીશું પુંસવન સંસ્કાર વિશે. લાસ્ટ આપણે વિડીયોમાં જોયું કે સેકન્ડ મંથમાં ગર્ભનું જે રીતે ડેવલપમેન્ટ થાય છે, તો એના માટે આ એક પુંસવન સંસ્કાર એક અગત્યનો સંસ્કારનો ટાઈમ પિરિયડ છે. તો આજે આપણે સમજીશું કે પુંસવન સંસ્કાર શું છે અને એની અગત્યતા શા માટે છે. જનરલ બધા એવું માને છે કે પુંસવન સંસ્કાર એ પુત્ર પ્રાપ્તિ માટેનો સંસ્કાર છે, પણ આયુર્વેદ એનાથી પણ અધિક કહે છે કે પુંસવન કર્મ કરવાથી જે દેવ છે, દેવ એટલે કહેવાનો મતલબ કે જે એનું નસીબ છે, એ નસીબ પણ પરિવર્તન થઈ શકે છે. તો એના માટે આયુર્વેદ શું કહે છે? પુમાન સુયતે અન્વેન ઇતિ કર્મણા ઇતિ પુંસવન કર્મ. એટલે કે પુરુષત્વ, જ્યારે ગર્ભમાં પુરુષત્વની સ્થાપના કરવી હોય છે ત્યારે પુંસવન કર્મ કરવામાં આવે છે. એટલે કે એક મત એવું કહે છે કે જ્યારે પુત્ર પ્રાપ્તિ કરવાની હોય છે તો આ સેકન્ડ મંથમાં તમે પુંસવન કર્મ કરી શકો છો. જીવનની ચાર એષના એક મુખ્ય પ્રાધાન્યવાળી છે. પ્રથમ છે પ્રાણ એષના, બીજી છે ધન એષના, બીજી પરલોક એષના છે ને ચોથી એષના એ પુત્ર એષના બતાવી છે. પુત્ર એષના એટલે પુત્રની ઈચ્છા, કે હરેકને, હરેક સમાજના વ્યક્તિને પુત્રની ઈચ્છા રહેલી છે, તો આ એ પુત્ર આપનારું સંસ્કાર છે જેને પુંસવન સંસ્કાર કહેવામાં આવે છે. સાથે સાથે પુંસવન સંસ્કારનો એક બીજો બી મહાત્મ્ય છે કે તમારે ઉત્તમ ક્વોલિટીનું જે બાળક લેવું હોય તો એના માટે પણ તમને આ પુંસવન સંસ્કાર ઉપયોગી થઈ શકે છે. સ્વસ્થ, સુંદર, ઉત્તમ તેજસ્વી બાળક લેવા માટે પુંસવન કર્મ એ ઉપયોગી છે. સાથે સાથે પુંસવન સંસ્કાર દ્વારા આપણે ભાવનાત્મક રીતે પણ ઉચ્ચ ક્વોલિટીનું બાળક લઈ શકીએ છીએ. એટલે કે એસક્યુ, સ્પિરિચ્યુઅલ કોન્સન્ટ, એટલે કે જે બાળકમાં આપણે ભાવનાત્મક રીતે આધ્યાત્મિકતા અને ધાર્મિકતાનું રોપણ કરવું છે, કે જે બાળકમાં આત્મજ્ઞાન સારું એવું છે, તો એના માટે પણ પુંસવન સંસ્કાર મદદરૂપ થઈ શકે છે. બીજું આઈક્યુ. આઈક્યુ એટલે કે તે બાળકનું ઇન્ટેલિજન્સ કોશન્ટ, એટલે કે બાળકમાં પોતે જ ઇન્ટેલિજન્સ છે, એનું આઈક્યુ વાઇઝ સુપિરિયર છે, તો એ બાળક માટે પણ પુંસવન સંસ્કાર એ ગર્ભમાં કરવું એ ખૂબ જ જરૂરી છે. થર્ડ છે ઇક્યુ. ઇક્યુ એટલે ઇમોશન, કે ભાવનાત્મક રીતે બાળક લાગણીશીલ થાય, દાનવીર થાય, સુરવીર થાય, એવા એના ઇમોશન ભાવ સારા આવે તો એના માટે પણ પુંસવન સંસ્કાર એ ઉપયોગી થઈ શકે છે. અને પુંસવન સંસ્કાર માટે એવું કહેવામાં આવ્યું છે કે જે આ પુંસવન સંસ્કૃત નારી કરવામાં આવે છે, એટલે કે જે સ્ત્રીને પુંસવન સંસ્કાર એકવાર કરવામાં આવે છે તો એ જેટલા બી ગર્ભને જન્મ આપે છે એ દરેક બાળક એ ઉચ્ચ ક્વોલિટીનું બાળક અવતરે છે. હવે પુંસવન સંસ્કારમાં શું કરવામાં આવે છે? તો જ્યારે ગર્ભનો સેકન્ડ મંથ ચાલુ હોય છે તો તે દરમિયાન પુંસવન કર્મ કરવામાં આવે છે. હવે એના માટે ઘણા બધા કન્ફ્યુઝન છે. ઘણી પ્રેગ્નન્ટ ફિમેલ માટે તેનો મેન્સિસ છે એ 1 week 5 days early આવતો હોય તો તેના માટે પુંસવનનો પિરિયડ અલગ બની જાય છે, અને જે ફિમેલને મેન્સિસ સાયકલ એ 5 to 7 days delay આવતી હોય છે તો તેના માટે બી પુંસવનનો ટાઈમ પિરિયડ એક અલગ જ થતો હોય છે. તો એ ડિક્લેર થયું કે સેકન્ડ મંથમાં જ પુંસવન સંસ્કાર કરવાનો છે. તો આ એક ખૂબ જ અગત્યની વસ્તુ છે કે વ્યક્તિએ વ્યક્તિએ તે સંસ્કાર પિરિયડ બદલાતો હોય છે. હવે આ સંસ્કારમાં સ્પેશિયલી જે તે નક્ષત્ર એટલે કે પુષ્ય નક્ષત્ર, પુનર્વસુ નક્ષત્ર, શ્રવણ, અશ્વિની એ બધા જે મેઇન નક્ષત્ર છે એ નક્ષત્રોમાં ખાસ કરીને સેકન્ડ મંથમાં ગાયનું દૂધ છે એને ઔષધોથી સુસંસ્કૃતિત કરી અને મંત્રોચ્ચારણ દ્વારા ફિમેલની રાઈટ નોસ્ટ્રિકમાં જો પુત્ર ઈચ્છા હોય તો તેમાં ડ્રોપ્સ મૂકવામાં આવે છે, અને જો પુત્રી ઈચ્છણા હોય તો તેને લેફ્ટ નોસ્ટ્રિકમાં મંત્રોચ્ચારણ દ્વારા નસ્ય કરવામાં આવે છે. તો આ એક પુંસવન નસ્ય વિધિ છે. સાથે સાથે તે પિરિયડ દરમિયાન પુંસવનની સ્પેશિયલ લાઇન ઓફ ટ્રીટમેન્ટ છે, જે ઔષધ છે તે સેવન કરવાનું હોય છે. તો આજે આપણે પુંસવન સંસ્કારને સમજ્યા. હવે નેક્સ્ટ આપણે થર્ડ મંથમાં કેવી રીતનું ગર્ભનું ડેવલપમેન્ટ હોય છે અને ત્રીજા મહિને શું ખાસ ધ્યાન આપવાનું છે તે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો એ જાણવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, અને તમને કોઈ કન્ફ્યુઝન હોય તો તમે કોમેન્ટ કરીને પણ તમારો પ્રશ્ન મૂકી શકો છો. ધન્યવાદ.